તળાજામાં નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 4ના ભાજપના ઉમેદવારને કમળના નિશાન ઉપર મત આપી અને જંગી બહુમતીથી વિજય બનાવો. તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 4ના ઉમેદવાર શ્રીમતી ભાવનાબેન રમેશભાઈ ભાલિયા ક્રમાંક નંબર 2 નિશાન કમળ તથા ક્રમાંક નંબર 7 શ્રી હરેશભાઈ દેવાભાઈ બેર નિશાન કમળ તથા ક્રમાંક નંબર 8 શ્રીમતી હેતલબેન કમલેશકુમાર રાઠોડ નિશાન કમળ તથા ક્રમાંક નંબર 9 શ્રી હિમાંશુભાઈ મહેન્દ્રભાઈ વ્યાસને કમળના નિશાન ઉપર મતદાન કરી બહુમતીથી વિજય બનાવવા અપીલ કરવામાં આવેલ છે. Samrat Samachar ન્યૂઝ, તળાજા.
તળાજા નગરના વોર્ડ નંબર 4ના અમારા મતદાતાઓને વિનંતી કરવાની કે અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલમાં ભાવનાબેન રમેશભાઈ ભાલિયા, હરેશભાઈ દેવાભાઈ મેર, હેતલબેન કમલેશભાઈ રાઠોડ લાતીવાળા, હેમાંશુભાઈ મહેન્દ્રભાઈ વ્યાસ હવેલીવાળા, ચારેયની અમારી પેનલ છે. ચારેયનું ભારતીય જનતા પાર્ટીમાંથી અમે ઊભા રહ્યા છીએ. અમારું નિશાન કમળ છે. દરેક નગરજનોને ખાસ વિનંતી કરવાની કે ચાર મત ચારેય કમળના નિશાન ઉપર મત આપી સવારે આવતીકાલે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી ચૂંટણીનું મતદાન છે, તો સર્વે નગરજનોને ફરી ફરીને હાથ જોડીને વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે મત દઈને અમારી પેનલને ચારેયને ચાર મત આપી ખૂબ જ ભવ્ય વિજય અપાવશો.